નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 2389 જગ્યાઓ માટે મહેસૂલી તલાટીની ભરતી બહાર પાડવામાં આવી છે. આ માટેનું નોટિફિકેશન પણ આવી ગયું છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળની કલેક્ટર કચેરી હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3 સંવર્ગની કુલ 2389 જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ માટે તમે ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશો. તો આ માટેનો જે સમયગાળો છે 26/5/2025 બપોરના 14 વાગ્યાથી લઈને 10/6/2025 રાત્રિના 11:59 સુધી તમે ઓનલાઈન અરજી ojas.gujarat.government.in પર કરી શકશો. સાથે જ ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ, આપણે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે સત્તાવાર વેબસાઇટ છે એની પર આ ભરતી પ્રક્રિયા અંગેની તમામ સૂચનાઓ મૂકેલી છે. હવે આપણે જોઈશું કે જિલ્લાવાર કેટલી જગ્યાઓ ભરવામાં આવશે. તો આ માટેનો પણ આંકડો આવ્યો છે સામે. તો શરૂઆત કરીએ અમદાવાદથી. તો અમદાવાદમાં મહેસૂલી તલાટી માટે 113 જગ્યાઓ ભરવામાં આવશે. અમરેલીમાં 76, અરવલ્લીમાં 74, આણંદમાં 77 જગ્યાઓ ભરવામાં આવશે. વાત કરીએ કચ્છની તો 109, ખેડામાં 76 જગ્યાઓ, ગાંધીનગરમાં 13, ગીર સોમનાથમાં 48 જગ્યાઓ, છોટાઉદેપુરમાં 135 જગ્યાઓ ભરવામાં આવશે, જામનગરમાં 60 અને જુનાગઢમાં 52 જગ્યાઓ ભરવામાં આવશે. વાત કરીએ આપણે ડાંગની, તો ડાંગમાં 43 જગ્યાઓ ભરવામાં આવશે મહેસૂલી તલાટી માટે. દાહોદમાં 85 જગ્યાઓ, તાપીમાં 63, દેવભૂમિ દ્વારકામાં 20 જગ્યાઓ, નર્મદા જિલ્લામાં 59, નવસારીમાં 52, પંચમહાલ જિલ્લામાં 94 જગ્યાઓ, પાટણમાં 48, પોરબંદરમાં 36 જગ્યાઓ, બનાસકાંઠામાં 110 જગ્યાઓ ભરવામાં આવશે, બોટાદમાં 27, ભરૂચમાં 104 જગ્યાઓ અને ભાવનગરમાં 84 જગ્યાઓ ભરવામાં આવશે. વાત કરીએ મહીસાગર જિલ્લાની, તો મહીસાગરમાં 70, મહેસાણામાં 33 જગ્યાઓ ભરવામાં આવશે, મોરબીમાં 57 જગ્યાઓ, રાજકોટમાં 98, બરોડામાં 105, વલસાડમાં 75, સાબરકાંઠામાં 81, સુરેન્દ્રનગરમાં 85 અને સુરતમાં 127. આમ કુલ 2389 જે જગ્યાઓ છે મહેસૂલી તલાટી માટેની જે જગ્યાઓ છે એની પર ભરતી કરવામાં આવશે. તો બરાબર તૈયારીમાં લાગી જાઓ અને આપ સૌને બેસ્ટ ઓફ લક. તો આવી જ અપડેટ માટે જોતા રહો JAMAWAT. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને પણ જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.